આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બીજી ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ સ્વચ્છ ભારત મિશન અભિયાનની શરૂઆત કરી હતી. સ્વચ્છ ભારત મિશન આજે રાષ્ટ્રીય આંદોલન બની ગયું હોય તેમ આખા દેશમાં સ્વચ્છતા અભિયાન સફળતાના શિખરે પહોંચી છે. ત્યારે સ્વચ્છ ભારત મિશન અભિયાનની વચ્ચે નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં આવેલ ખેરગામ ગ્રામ પંચાયતના વેણ ફળિયાના લોકો પોતાના વિસ્તારમાં સ્વચ્છતા બાબતે અધિકારીઓ, પદાધિકારીઓના ચોકટ પર માથા ટેકવા મજબૂર થયા છે. ખેરગામ ગ્રામ પંચાયત દ્વારા કેટલાક વર્ષો અગાઉ વેણ ફળિયાના ગૌચરણની જમીનમાં ડમ્પિંગ સાઇટનું નિર્માણ કરી દેવામાં આવ્યું હતું. ત્રીસ ફૂટ ઊંડા ખાડા ખોદી આખા બજારનો કચરો ત્યાં ઠાલવવાનું કારોબાર શરૂ કરવામાં આવ્યો હતો. ગ્રામ પંચાયત દ્વારા વેણ ફળિયાના રહેણાંક વિસ્તારમાં કચરા નાખવાનું ડમ્પિંગ સાઇટ બનાવવામાં આવતા ગામના લોકોએ વિરોધ કર્યો હતો, પરંતુ ગામના લોકોની કોઈએ સાંભળ્યું ન હતું. બે હજાર અઢારથી લઈને આજ સુધી ગામના લોકો લડત ચલાવી રહ્યા છે. ગઈકાલે ખેરગામ ગ્રામ પંચાયત પર વેણફળિયાના સેંકડો લોકો હલ્લાબોલ કર્યો હતો અને તેમના વિસ્તારમાં ડમ્પિંગ સાઇટ જોઈએ જ નહીં એમ ઉગ્ર સ્વરે જણાવ્યું હતું. ત્યારે ગ્રામ પંચાયત પર એકત્ર થયેલ લોકોએ મીડિયા સામે કેવો રોષ ઠાલવ્યો, આવો તેઓને સાંભળીએ.
મારું નામ સુમિત કુમાર નવીનચંદ્ર પટેલ છે. અમે વારંવાર પંચાયતને રજૂઆત કરી છે, માહિતી માંગી છે. એક
શાની રજૂઆત કરી છે?
અમે કચરો બંધ કરાવવાની રજૂઆત કરી છે, પણ સરપંચશ્રી કોઈ જવાબ નથી આપતા. તલાટી રજા પર ઉતરી ગયા છે, એ લોકો મળતા નથી, તો અમે એના માટે ભેગા થયા છે આજે.
મારું નામ નવીનચંદ્ર ખંડુભાઈ પટેલ છે. હું ખેરગામ વેણફળિયાનો રહેવાસી છું. ગ્રામ પંચાયત ખેરગામ દ્વારા છેલ્લા બાર તેર વર્ષથી અમારા વેણફળિયાની જે ગૌચરની જગ્યા છે, અગિયારસો અડતાલીસ સર્વે નંબરમાં બાર તેર વર્ષથી ગ્રામ પંચાયત ખેરગામ જે કચરો ગેરકાયદેસર રીતે નાખે છે એનો અમે સખત વિરોધ વારંવાર કરીએ છીએ. છેલ્લા દસ મહિનાથી અમે લેખિતમાં વારંવાર રજૂઆત કરવા છતાં પંચાયત દ્વારા કોઈ પણ કાર્યવાહી કરી કરવામાં આવી નથી.
કચરો અમારા ફળિયામાં કેટલો લાખે, અમારે એટલું પાણી ગંદુ થઈ ગયું. અમારે બાલ બચ્ચા વેણ ફળિયા કહેવાય.
કયું ફળિયું તમારું?
પીવાનું પાણી બગડી ગયું. અમારે અહીંયા જવાના રસ્તામાં એટલો ગંદકી આવે, ઘરમાં ગંદકી આવે, કૂતરા કેટલા આવે, બાળ બચ્ચાને એકલા જવાય નહીં.
શું અપેક્ષા છે?
અમારે કચરો નાખવાનો બંધ કરવો, બીજું કંઈ જોઈતું નથી અમને.
પટેલ, હું વેણફળ રહેવાસી છું. અમારે ગૌચરની જગામાં આજે દસ વર્ષથી કે પંદર બાર કચરો લાખે છે. એ કચરો એવો ગંદકી થઈ ગયેલી છે. અંદર ત્રીસ ફૂટ ખાડો ખોદેલો છે, એ ખાડાની અંદર પ્લાસ્ટિક બળેલું છે, બધું અંદર લાખેલું છે. અંદર મોરેલા ઢોર બી નાખેલા છે, અંદર ભલે કૂતરા બેલા છે, લાખેલા છે મરેલા. એ ટોટલ ગંદવાડ આખું ગામ એને પડે દુર્ગંધ મારે છે આખું. તમે ત્યાં જગા પર જાઓ, તમને ટકાઈને દુર્ગંધ મારે છે આખું. બધું પ્લાસ્ટિક ખાઈ જાય, ઢોર બીમાર પડે, તો તંત્ર શું જવાબદાર લેવાનું છે? આ ખાડામાં પડે, અંદર ત્રીસ ફૂટ ખાડો છે, અંદર એ આખો ખાડો ભરાઈ ગયેલો છે આખો પ્લાસ્ટિકથી માંડીને. અંદર ગંધવાડ એટલી આવે છે કે ગંધવાડ તમારે નાક ફાલ લાખે એવું દુર્ગંધ આવે છે. તો એના માટે અમે કચરો બંધ કરાવો.
ગંદવાડથી કોઈ આજુબાજુમાં એરિયામાં કોઈ બીમાર પડ્યું એવું કોઈ?
બીમાર પડ્યો છે. આ અમારા અમારા અમારે જો ગામમાં છે ને એક બે ઢોર બી મરી ગયા છે, એક બે ભેંસ બી મરી ગઈ છે. એ મરણનું એનું કોઈ કોઈ કશું કંઈ ધ્યાન આપ્યું નથી તંત્રએ.
એટલે કેવી રીતે મરી ગઈ?
એ અંદર પ્લાસ્ટિક ખાધું. હા, પ્લાસ્ટિક ગૌચરણ જગ્યા છે, ગૌ બધા ગાય છોડે છે, એમાં પ્લાસ્ટિક ખાઈ જાય છે.
પ્લાસ્ટિક ખાઈને.
ઊંડો ખાડો છે ત્યાં પડી જાય છે અંદર. તે પડી તે અંદર પડે તો અંદર ગાય કે પડ્યું બકરું પડ્યું કાઢે કઈ રીતે અંદરથી? ત્રીસ ફૂટ ઊંડો ખાડો છે. તે અમે આજુબાજુનું અમારે અમારે બસ કચરો બંધ કરવાનો બસ.
હવે શું માંગ છે તમારી?
અહીંયા તમે જમે જમે ગમે જગ્યાએ લાખો, પણ અમારે ગૌચરણ જગ્યા છે ને અમે ચોખ્ખી જોઈએ. અમારા ગાય ભેંસ બકરા ચરવા જોઈએ અંદર. આપણે જે ચોખ્ખા રહે તે રીતના અમને ગાય બી ભેંસ ચોખ્ખા રાખવું જોઈએ, ચોખ્ખું ચોખ્ખું રહેવું જોઈએ, એ રીતના અમને માંગણી છે. અમારે કચરો બંધ કરો, ગમે જગ્યાએ લાખે, અમારે ગૌચરણ જગ્યા ખાલી કરો, ચોખ્ખી જોઈએ અમને.
જિજ્ઞેશ પટેલ, ડેપ્યુટી સરપંચ, ખેરગામ ગ્રામ પંચાયત. હાલમાં જે વેણફળિયામાં જે કચરાનો મોટો પ્રશ્ન, સળગતો પ્રશ્ન છે, એ બાબતે આજે એ લોકો પંચાયત ઉપર મોટી સંખ્યામાં આવ્યા હતા, પરંતુ સરપંચશ્રી હાથના મારી ટેલિફોનિક ચર્ચા થઈ તો એ કંઈ નવસારી મિટિંગમાં છે એવું કીધું.
બરાબર.
એટલે હાલમાં તો એ બધાને મારી હિસાબે હું વાત કરી અને સરપંચ જોડે હું ચર્ચા કરી પછી તમને યોગ્ય જવાબ હું મળે હિસાબે સરપંચ જોડે ચર્ચા કરીને પછી એમને જણાવીશ કે ક્યારે સરપંચ તમારી જોડે ચર્ચા કરશે, ક્યારે મળશે તે. એટલે હાલમાં તો એમને સમજાવટથી એ લોકો હાલ સમજ્યા છે અને એમણે એવું કીધું છે કે અમને સમય આપો સરપંચ જોડે ચર્ચા કરવાનો, તો અમને ખ્યાલ આવે કે અમારા પ્રશ્નો શું છે, એમના પ્રશ્નો શું છે.
બરાબર.
એટલે હાલમાં તો એ મામલો હાલ થાળે પડ્યો છે.